થરાદ તાલુકામાં ભારે વરસાદને કારણે ભોરોલ ગામના મુખ્ય બે તળાવો છલકાઈ ગયા હતા, જેના પરિણામે મારવાડીવાસ અને ચારણવાસમાં પાણી ભરાઈ ગયું હતું.
આ વિસ્તારોના અનેક ઘરો પાણીમાં ગરકાવ થતા જનજીવન ખોરવાયું હતું. ગામના સરપંચ રામજીભાઈ ચૌહાણે તાત્કાલિક અસરગ્રસ્ત લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરી હતી. તેમણે પોતાના ખર્ચે જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણાની કિટ્સ પૂરી પાડી હતી અને ગૌશાળામાં ગાયો માટે ઘાસચારાની વ્યવસ્થા પણ કરી હતી. આ પરિસ્થિતિના કાયમી નિરાકરણ માટે ગામના પૂર્વ સરપંચ જોગાજી ચૌહાણે એક મહત્વની રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું છે કે જો આ બંને તળાવોને વધુ ઊંડા અને પહોળા કરવામાં આવે તો ભવિષ્યમાં આવા ભારે વરસાદથી થતા નુકસાનને અટકાવી શકાય છે. આ માટે તેમણે સિંચાઈ વિભાગ પાસે તાકીદે કાર્યવાહી કરવા માંગણી કરી છે. હાલમાં પંચાયત દ્વારા પાણીના નિકાલ માટે ફાયર ફાઇટરનો ઉપયોગ કરીને કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત પૂર્વ સરપંચ જોગાજી ચૌહાણે ચારણવાસના રસ્તા ઉપર નાળા મૂકીને રસ્તો ઊંચો બનાવવાની પણ માંગ કરી છે, જેથી વરસાદના સમયે આ વિસ્તાર સંપર્ક વિહોણા ન બને અને તંત્ર પણ સરળતાથી પહોંચી શકે.
અમારા ભોરોલ ગામે વર્ષ બે હજાર પચીસમાં હમણાં છ, સાત ને આઠ ને નવ ચાર દિવસમાં ભયંકર અતિવૃષ્ટિથી વરસાદ આવેલો અને વરસાદના કારણે હું મારે ચારણવાસ પટેલોનો આખો વિસ્તાર છે અને સો દોઢસો ઘર આવેલો છે. એ ઘરોને અને વચ્ચે માદળું તળાવ કરીને છે, એ તળાવને વચ્ચે પાણી ભરાવાના કારણે આખો એ એરિયાનો સંપર્ક ગામથી જુદો પડી ગયો. કોઈ પણ માણસો અહીંયા ગામમાં આવી શકતા નથી, જઈ શકતા નથી અને અહીંયાને ગામથી કોઈ પણ વ્યવહાર થતો નથી અને આ બાજુનું બધું પણ બંધ છે. ઘરોમાં પાણી ભરાઈ ગયા આજુબાજુના વિસ્તારમાં અને આ બાજુ મારવાડીવાસમાં પણ કલાસર તળાવ આવેલું છે. એ તળાવની અંદર પણ પાણી ભરાઈને ઓવરફ્લો થઈ ગયું અને એના કારણે એ પણ તળાવમાં પાણી ઘણું આવવાના કારણે મારવાડીવાસમાં પણ પાણી ભરાઈ ગયેલા. અહીંયા પણ ઠાકોરવાસ, મારવાડીવાસ, બગવાસ એ તમામ વાસની રબારીવાસમાં બધે પાણીના ઘણા દોઢસોથી ઉપર ઘરોમાં પાણીનું ખૂબ જ પાણી ભરાઈ ગયેલું છે. એ પાણી ભરાવાના કારણે માણસો ખૂબ જીવન જરૂરિયાત અને ખાદ્ય વસ્તુ ઉપર ખૂબ તકલીફ પડી. એના કારણે અમારા ભાઈ શ્રી રામજીભાઈ ભોરલના સરપંચ ચાલુ છે, એમણે એમના દ્વારા વીસ કિલો બાજરીનું કટો અને બીજું ખાદ્ય વસ્તુ નહીં તમામ સામગ્રી ઘર દીઠ બધાને ઘરે કીટ પહોંચાડવામાં આવી. એ તો વ્યવસ્થા થઈ ગઈ ને હાલ બધું બરાબર, પણ પાણી ભરાયેલું છે. એ પાણી તાત્કાલિક મારવાડીવાસને ચારણવાસના વળાની અંદર જે પાણીનો ભરેલું છે એનો ફાઇટર મશીન લગાડી અને તાત્કાલિક પાણી બહાર નીકાળવા માટે સરકારશ્રીને હું વિનંતી કરું છું. અને ગામની અંદર ઘાસચારો ઢોરોને પશુઓને એ પણ મોકલવામાં આવે અને ગરીબોને જે પાણી ભરાયેલા વિસ્તાર છે ત્યાંને કેશડોલ ચૂકવવામાં આવે કે જેનાથી એમની રોજગારી થઈ શકી નથી, કામ ધંધો રોજગાર કરી શક્યા નથી, તો એમને પણ કેશ ડોલ ચૂકવવામાં આવે. અને આ ગામના અમારા પાણીનો જે વિકલ્પ છે કે માદળુ તળાવ અને કલાસર તળાવ, આ બે તળાવની અંદર ભરપૂર પાણીના લેવલ ઊંચા આવવાના કારણે પાણી ભરાયેલા રહે છે, એટલે પાણી તળાવ શું ખેંચતું નથી. એના કારણે જે પશ્ચિમ દિશામાં ગૌચરની જમીનો પડેલી છે એ એ જમીનો ઉપર એમાં સરકારશ્રી જળ સંચય વિભાગ મંત્રી સાહેબને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને વિનંતી કરું, અમારા ધારાસભ્યને અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને પણ વિનંતી કરું કે અમારા જે છે એ બે તળાવો મોટા પહોળો કરવામાં ખોદકામ જળ સંચય વિભાગ તરફથી કરવામાં આવે અને પહોળા તળાવ થાય તો આ જે પાણી આવે છે આ એ તળાવ સંગ્રહી શકે અને આ હોનારત થઈ શકે નહીં. અને ચારણવાસનો જે વિસ્તાર છે એમાં જે પંદર ફૂટનો ગેપ છે, જે વોળો પડે છે, એ પંદર ફૂટની ઊંચાઈએ નાળા નાખી અને ઓવરબ્રિજ ટાઈપ જેવું બસો મીટરનો એરિયા બનાવવામાં આવે તો એ એ એ કાયમી ધોરણે એ ચારણવાસનો પટેલ આખો એરિયા, રબારીવાસ, ભોંગરાવાસ બધું છે, ત્યાં એમને આબા જવામાં કોઈ તકલીફ પડે નહીં અને ગામ સાથે કાયમ જોડાયેલા રહે. નકર આવી કોઈ ડિલિવરી કે કોઈ અટક કે હાર્ટ એટેકની કોઈ બીમારી હોય તો માણસ મરી જાય, પણ ત્યાં કોઈ આજુબાજુ નીકળી શકે એવી પરિસ્થિતિ નથી. ત્યાં પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓ પણ પાણી ભરાયેલા છે, ત્યાં પણ બાળકો ભણી શકતા નથી. આ ચાર દિવસથી સતત શાળાઓ બંધ છે. માટે હું સરકારશ્રીને વિનંતી કરું, મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહને અને અમારા અધ્યક્ષ શ્રી શંકરભાઈને કે અમારા ગામમાં આ વહેલી તકે આ એનો કાયમી યોગ્ય નિકાલ આવે એવું કરવા માટે હું વિનંતી સરકારશ્રીને કરું છું.